મિત્રો, આપણે શીખીશું કે app lock એટલે પર્સનલ ફોટો આપણે ગર્લફ્રેન્ડની કે લવરની કે પર્સનલ ફોટો આપણે કેવી રીતના લોકમાં મૂકવાની છે અને કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર છે, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તમારે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો અને ભૂલથી તમારી એપ્લિકેશન ડિલીટ થઈ જાય છે અને તો ફોટા બધા ડિલીટ થઈ જાય છે, તો તે થશે ને તમારા ફોનની અંદર આવશે. અને તમે ફોન જો ખોવાઈ જાય છે કે તે ફોન આપણે તમે બદલાવો છો તે તો પણ તમારા ફોટા રિકવર થઈ જશે. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. કઈ એપ્લિકેશન છે તો આપણે તે જોવાનું છે. તો તમારા ફોનની અંદર જવાનું છે અને ફોનની અંદર આ ડ્રાઈવવાળું ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારે જીમેલ આઈડીથી તમારે લોગિન કરી લેવાની છે. તો મેં જીમેલ આઈડીથી લોગિન કરી લીધી છે અને પછી આ નવું આ પ્લસવાળું આઇકન દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તમે અહીંથી ફોલ્ડર પણ અપલોડ કરી શકો છો અને તમે ફોટા કે વિડીયો તમે કરી શકો છો. તો આપણે ફોટા વિડીયો કરવાના છે તો આપણે અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે અપલોડ ઉપર ક્લિક કર્યું છે અને હવે તમે જોઈ શકો છો કે આ ફોટા આવી ગયા છે. તો આપણે ફોટા હવે આ મારે ફોટો આપણા દાખલા તરીકે ગણી લો કે આપણે લવરની ફોટો છે, તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તે ફોટો અપલોડ થઈ રહી છે, તમે જોઈ શકો છો. તો જો ફોટો અપલોડ થઈ ગઈ છે તેના ઉપર ક્લિક કરવો છો તો જો મિત્રો ફોટો પણ આવી ગયો છે. તો તેને હવે આપણે લોક કેવી રીતના કરવાની છે તો આપણે સેટિંગમાં જવાનું છે. તો દરેક ફોનના અંદર આવે છે, તો તમારે પણ જવાનું સેટિંગની અંદર ને મેં લખવાનું છે એપ્લિકેશન લોક, એપ્લિકેશન લોક. તમે એપ્લિકેશન લોક લખશો એટલે મેં પહેલાં જ નંબરમાં આવી ગયું એપ્લિકેશન અને એપ્લિકેશન લોક, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમારે લોક માગશે, તો આપણે કઈ એપ્લિકેશન છે તો આપણે જોઈ લઈએ. તો અહીંથી ડ્રાઈવ હતી, તો આ ડ્રાઈવ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને જો બીજી તમારે પણ તેને લોક કરવી છે તો તેને પણ તમે લોક કરી શકો છો. તો લોક થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ ડ્રાઈવની અંદર. તો જુઓ મિત્રો, ડ્રાઈવમાં પણ લોક આવી ગયો છે. તો તમને માહિતી કેવી લાગી? જો માહિતી સારી લાગી તો કોમેન્ટ કરજો. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો. તો હું મિત્રો ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરો તો જલ્દી સબસ્ક્રાઈબર કરી લેજો.